વર્તમાન સમયમાં દેશ વિદેશની અંદર લાબુબુ ડોલ સંબંધી તરહ તરહની અવનવી સકારાત્મક, નકારાત્મક વાતો જોવા મળે છે. vigyan jatha ભારતમાં છેલ્લા 35 વર્ષથી ફિલ્ડ ઉપર કામ કરે છે. આવા અનેક ગતકડાઓ જોયા છે, જેમાં marketing, સેલિબ્રિટીનો ઉપયોગ, લોકોના ખીચામાંથી પૈસા કેમ ખંખેરવા, આવા અવનવા નુસ્ખા જોઈ આખરે તો લોકોને અહિત થતા જ જોયું છે. લોકોને આવા નુસ્ખાથી, આવા લાબુબુ ડોલ જેવા કૃત્યોથી અંતે હાનિ થાય છે, પૈસાની બરબાદી થાય છે અને શારીરિક માનસિક અધપતન મળે છે. હવે જાગવાની જરૂર છે. લાબુબુ ડોલ સંબંધી આજે વિશ્વની અંદર એના વેચાણ સંબંધી હરણફાળ પ્રગતિ કરી છે. લોકોને કશું જ મળ્યું નથી, લોકોને માનસિક હતાશા મળી છે. હવે આપણે જાગીએ. લાબુબુ ડોલ સંબંધી તે નકારાત્મક વાતો, નેગેટિવિટી જોવા મળે છે. તે vigyan jathaએ પોતાની ઓફિસમાં સ્વ અનુભવે જોયું છે. તો કહેવાતી નેગેટિવિટી, નકારાત્મક, અશુભ ફળ, ભૂત પ્રેત સંબંધી આવું કશું જ કૃત્ય જોવા મળ્યું નથી. લોકો ભ્રમ વિભ્રમની અંદર આવીને, માસ હિસ્ટેરિયામાં આવીને, સજેસ્ટિવિટીમાં આવીને, અનુકરણમાં આવીને પોતે આવી ડોલ ખરીદી અને હતાશાને માર્ગે જાય છે. અને જેનું વારંવાર ચિંતન અને મનન કરો, વિચારો છો, તેવી ક્રિયા તમને વિભ્રમના કારણે જોવા મળે છે. vigyan jatha લોકોને સ્પષ્ટ જણાવે છે કે જે લોકોનું માનસિક બળ, દ્રઢ મનોબળ હોય તેમને કશું જ થતું નથી. જે લોકો માનસિક નબળા, માનસિક પછાત હોય તેને દરેક પ્રકારનો અનુભવ થાય છે. આ લાબુબુ ડોલ છે, પોતે દિવાલ ઉપર ચડે છે, ઉતરે છે, તમારી પથારીમાં કે શયનખંડમાં આવી જાય છે. આવી જુદી જુદી ક્રિયાઓ જોવા મળે છે. અંતે લોકો હતાશામાં આવી અને એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. અમુક આ ડોલમાં સોય ભરાવે છે, અવનવા નુસ્ખા કરે છે. હકીકતની અંદર આ માનસિક નબળાઈ સિવાય કશું જ નથી. લોકોને jatha અપીલ કરે છે કે જે લાબુબુ ડોલ સંબંધી તરહ તરહની અવનવી વાતો થાય છે, આમાં કશું સત્ય નથી, અવૈજ્ઞાનિક, અતાર્કિક અને અવાસ્તવિકતા છે. લોકોનું કશું જ ભલું થવાનું નથી. ત્યારે આપણે સૌ વિજ્ઞાન અભિગમ દ્રષ્ટિકોણ અપનાવી આવા નુસ્ખા કરનાર લેભાગુઓથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે. આપણે જાણીએ છીએ કે આજે સોશિયલ મીડિયાના જમાનામાં marketing કરવું અને ઊંચામાં ઊંચી ફી 40 રૂપિયાની ડોલ છે, ઢીંગલી છે, એની 450, 1 લાખ, 5 લાખ સુધીનું વેચાણ થાય છે. ત્યારે પ્રજાને બરબાદી સિવાય કશું મળતું નથી. આવી નકારાત્મક વાતો માત્ર ને માત્ર ખોટી છે, હંબક છે, એમાં કોઈ તથ્ય નથી, એમાં વિશ્વાસ રાખવાની જરૂર નથી. vigyan jatha એ ખાસ કરીને અમદાવાદ, રાજકોટથી ઓફિસ અને ઘરની અંદર આ લાબુબુ ડોલ રાખવાથી શું અહિત થાય છે તેવો પ્રયોગ કર્યો. 4 દિવસના અંતે કશું જ અહિત થયું નથી. પણ તમારે કાગને બેહવું ને ડાળને ભાગવું, સામાન્ય ઝઘડા થાય એનું નિમિત્ત તમે ડોલને બનાવી દો, આ ખોટું છે. આપણે ભારતની અંદર ગરીબાઈને કારણે અનેક સમસ્યાઓ છે. આ અનેક સમસ્યા પીડિતમાં આપણે ડોલને માધ્યમ બનાવીએ તે જરા પણ ઉચિત નથી. આપણે સૌ જાગીએ, આપણે ઉન્નતિના માર્ગે વળીએ, આપણે એકતા સંબંધી વાત કરીએ, પરંતુ આવા ભ્રમ વિભ્રમ કે નકારાત્મક નેગેટિવિટીને તિલાંજલિ આપી અને તંદુરસ્ત વાતાવરણ કરીએ અને દ્રઢ મનોબળ કેળવવા jatha અપીલ કરે છે.